લાલા, જલ્દી હેડો, મોર તો એ પછી.
આ હેડે.
અને બસ બસ હું તો લે ગેમ જાણતા.
એટલે ઘણી ડાન્સ.
અને છે દન જાગરે.
પોત દર.
હા, તો તમે થોડું ધ્યાન રાખજો, કારણ કે પાન કોક હોય ને એના પણ વસાઈને ફરજો, ના કે વસ્તુ તમારે આવે તો નહીં ભૂલા પડશે સર.
હા.
હો, અને રાગ રાગ ફરજો.
હા.
જય મેરી માં.
જય મેરી.
અને ડોહો જોઈશું, ભણેલા તો શું નહીં, પ્રવાસ ઉપર્યા સાથે. છડો સુખ શાંતિ માતાજી ઘેર લાગશે.
તાર ભાઈ સહી કરી દેજો.
પણ મારે મોડ થાય છે, મારે જવું છે.
કર દે સર, જલ્દી જલ્દી.
હા, લાવતા છે.
મારું નામ છે ચમનલાલ. હું ભલભલાના ઘર મારા નામે કરી દઉં. હા.
હું શું કેમ થયું ભાઈ?
બહાર નીકળો, આ ઘર તો મારા નામે કરશો.
તાર નામ શાથી ઘર હશે? ઘર તો મારું નામ છે.
આ જોઈ લે, સહી કરેલી છે.
કોને સહી કરી?
લાલાભાઈએ સહી કરેલી છે.
લાલાભાઈ શાની સહી કરી હોય? એ ભણેલા જ નહીં ને.
સિક્કો મારેલો છે. નીકળો બહાર.
ઘર તો અમારું નામ છે ને, તમારું નામ ના હોય ને. આ ઘર અમારું,
આ સિક્કો મારેલો છે, જોઈ લો. નીકળો બહાર તમે.
આ ઘર તો અમારું છે પણ
હા, જોઈ લો સિક્કો મારેલો. આ ઘર તો મારું છે, તમે અહીંયાથી નીકળવાનું કરો.
પણ આ ઘર અમારું છે, અમે ક્યાં જઈએ હવે?
જે લેવાનું લેવાનું કરો, નીકળો અહીંયાથી. જરા અંદર આવજો.
હે હે એવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી. હો સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી.
ઈ કળની દેવી ત્યારે હાંભરે, જદી રણમાં પડે જેદી ગારે બંધવા. એવું જગત આખું ફરીને જોઈ લ્યો, કળ વિનાના બળ નહીં. એવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી. એવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી. હા નારાયણ ભુવા, હા હા બુટા પઢિયાર, હા હા મારું સાસકા, હા. એવી ભીડું પડે ભય હાંભરે ને દુખે હાંભરે માવતર. એવી ભીડું પડે ભય હાંભરે ને દુખે હાંભરે માવતર. ભુવા ત્યારે હાંભરે જદી પડે માથે કાળી રાત બંધવા. જેદી લુગડું નો હોય હગું તેદી આવે મારી મેલડી. એવી સુખે હાંભરે સાયબીને દુખે મારી મેલડી. સુખમાં હાંભરે સાયબીને દુઃખમાં મારી મેલડી. ભલે હાજણ પઢિયાર ભલે. હા મારી ખીજડા વાળી મેલડી કાળી નાગણ, હા જય હો માડી, જય હો, જય હો માડી, જય હો. એવા સુખે હાંભરે બંગલાને દુઃખમાં ઓલ્યા સાપરા.
એવા સુખમાં હાંભરે બંગલાને દુઃખમાં ઓલ્યા સાપરા. હે માતાનો મઢડો ત્યારે હંભરે, જદી જારે દશો નવાવાય બંધવા. જેદી જગત મોઢું ફેરવશે તેદી હાથ મૂકશે મારી મેલડી. એવી સુખમાં હાંભરે સાયબીને દુઃખમાં મારી મેલડી. એવી સુખે હાંભરે સાયબીને દુઃખમાં મારી મેલડી. ઓ હમીર ભુવાની મેલડી ત્યારે હાંભરે, જેદી રણમાં પડે જેદી કારે બંધવા. અરે જગત આખું ફરીને જોઈ લ્યો, કળ વિનાના બળ, કળ વિનાનું બળ નહીં. એવી સુખે હાંભરે સાયબીને દુઃખમાં મારી મેલડી. એવી સુખમાં હાંભરે મેલડી, એવી દુઃખમાં મારી માવડી, એવી દુઃખે મારી દુઃખમાં મારી મેલડી.
હું થઈ ચંદા? ચંદા હું થયું? ચંદા હું થયું?
લાલા, આપણું ઘર લઈ લીધું.
કોને લઈ લીધું?
કોક આવ્યું તે ઘર લઈ લીધું આપણું.
હા, ઊભી તો થા.
આપણું ઘર કોકને લઈ લીધું લાલા.
કોણ હતી તે?
એ ખબર નહીં કે લાલા એ સહી કરી ને આપણું ઘર લઈ લીધું.
ચંદા, તું ચિંતા ના કરે, આપણું ઘર આપણું રેડીમાં લાવે.
લાલા, આપણું ઘર એ લઈ ગયા ને મને કેટલા દન થી પંદર દન થી બહાર કાઢી મૂકી છે ને કોઈ નહીં, કોઈ મને ખાવા હાલતું નતું લાલા.
એ તો આપણું ઘર આપણે આવી જ છે.
લે લાલાભાઈ, તમારું ઘર. જ્યારનું તમારું ઘર લીધું છે ત્યારથી હું દુખી દુખી થઈ ગયો છું. મારા બે છોકરા ગાડા થઈ ગયા, મારી બૈરી પણ મૂકીને જતી રહી. મને માફ કરો.
ભાઈ, જો આવું કદી કોઈ ના કરશો, કારણ કે લાલો હતા અભણ. તમે આવું કરો મને છેતરીને. અમે બે જણો અભણ હતો અને તમે અમારી છેતરીને મારું ઘર લઈ લીધું. આવો તમે કેટલો નો ઘર લ્યો?
મને માફ કરો, હવે આવું ભૂલ નહીં થાય કઈ.
હા.
કે ચંદા, આપણે મેલડીમાં આયા ને? આયો લાલા, મેલડીમાં આપણો આવ્યો તો ખરો.
હે એવી સુખે હાંભરે સાહેબીને દુખે મારી માવડી. હો.